કચ્છડો યાદ કરિયા, મુझे ભલે જીવાટું નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે Mojilu guru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
જાયન્ટ્સ સાહેલીગૃપ માંડવી દ્રારા આજે માંડવી પાંજરાપોળ પાસે કામધેનુ સ્કુલમાં બાળકો માટે શૈક્ષણિક પ્રોજેક્ટ કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટ નાદાતા સોની અમૃતબહેન લક્ષ્મીદાસ પરિવાર ધકાણ હોસ્પિટલના સુનિલભાઈ સોની, જેમના દ્વારા ધોરણ એકથી આઠના બાળકોને નોટબુક વિતરણ તેમજ બાલમંદિરના બાળકોને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવ્યું. આ શૈક્ષણિક પ્રોજેક્ટમાં જાયન્ટ્સ ઓફિસર કલ્પનાબહેન જોશી તેમજ જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ હિંમતસિંહ જાડેજા અને નરેનભાઈ સોની હાજર રહેલ. સાહેલી પ્રમુખ જયશ્રીબહેન સોની સ્વાગત પ્રવચન કરેલ. બંસરીબહેન સુરુ એ કાર્યક્રમની રૂપરેખા આપેલ. દાતાશ્રી સુનિલભાઈ સોનીનું સન્માન પ્રમુખ જયશ્રીબહેન સોની, મંત્રી રજનીબા જાડેજા તેમજ સાહેલી બહેનો દ્વારા કરવામાં આવેલ. આ પ્રોજેક્ટમાં હાજર રહેલ જાયન્ટ્સ ઓફિસર કલ્પનાબહેન જોશી, પ્રમુખ જયશ્રીબહેન સોની, ઉપપ્રમુખ વિભાબહેન ઓઝા, પાવુતીબહેન નોર, મંત્રી રજનીબા જાડેજા, ખજાનચી બંસરીબહેન સુરુ, અપર્ણાબહેન વ્યાસ, ડોલરબા ભાટી, એડવોકેટ કાશ્મીરાબહેન રૂપારેલ, જોશનાબહેન દૈયા, તમામ સાહેલી બહેનો દ્વારા બાળકોને નોટબુક અને સ્કૂલ બેગ વિતરણ કરવામાં આવેલ. કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્કૂલના આચાર્ય તથા શિક્ષિકાઓ દ્વારા ખૂબ મહેનત કરવામાં આવેલ. આભાર વિધિ કાશ્મીરાબહેન રૂપારેલ કરેલ. પ્રમુખ જયશ્રીબહેન સોની, મંત્રી રજનીબા જાડેજા તથા સમસ્ત જાયન્ટ્સ માંડવી સાહેલી ગ્રુપ.
આ જાયન્ટ્સનો આજનો સાહેલીનો જે જે પ્રોગ્રામ જે હતો નોટબુક વિતરણનો, એમાં મને આવવાનો લાવો મળ્યો અને નાના નાના ભૂલકાઓને જોઈ ખૂબ મજા આવી. કેમ કે નાના નાના ભૂલકાઓને જોઈ અને મને પણ મારું પોતાનું બચપણ યાદ આવી ગયું. મારે મારા સ્કૂલના દિવસો યાદ આવી ગયા. મને મારી સ્કૂલોને બહુ જ મીઠી મીઠી યાદો આ સ્કૂલે આજે અપાવી છે અને એ રીતે પણ મારા માટે ઘણું સારું રહ્યું. સાથે આ જાયન્ટ સહેલી ગ્રુપમાં પ્રેસિડેન્ટ અને તેમાં તેમના સર્વે સાથે બે બહેનો જે રીતે કામ કરી રહ્યા છે તે જોઈને પણ ઘણો જ આનંદ થઈ રહ્યો છે. અને મારી સાથે શ્રી હિંમતસિંહજી કે જેઓ જાયન્ટ્સના પ્રેસિડેન્ટ છે અને અત્યારે માંડવીમાં જાયન્ટ્સ ખૂબ ઘણું બધું મોટું કામ કરી રહી છે અને અવારનવાર તેમના બધા પ્રોજેક્ટ જોઈ અને માંડવીમાં ખુશી થતી હોય આપણે કે આવી સંસ્થાઓ દિવસે દિવસે આગળ વધતી જાય છે. ઘણા વર્ષો પહેલાં જ્યારે જાયન્ટ્સ શરૂ થઈ ત્યારે ત્યારે એ સમયે રોટરી ક્લબ હતી, લાયન્સ પણ હતી અને જાયન્ટ્સ પણ હતી. પણ જાયન્ટ્સ ક્લબની એમની જે કામ કામ કરવાની જે રીત છે, જે રીતે બધા સભ્યો સાથે આવે છે અને જેટલા પ્રોજેક્ટ કરે છે, એમાં મને લાગે છે કે અત્યારે એક માંડવીની ખૂબ મોટી સંસ્થા બની રહી છે અને હું તેમને બધાને મારા તરફ શુભેચ્છા આપું છું. મને આ પ્રોગ્રામમાં એ લોકોએ આજે બોલાવ્યો અને મને જે લાભ આપ્યો એના માટે હું ખરેખર આભારી છું. બહુ જ મજા આવી, કેમ કે નાના નાના છોકરાઓ ભૂલકાઓને જોઈ અને એ દિવસો બહુ યાદ આવે, બહુ મીઠા લાગે. કેમ કે જ્યારે એક ઉંમરમાં આવી જઈએ આપણે, ત્યારે એ ઉંમરમાં નાનપણ યાદ કરવું એ હંમેશા એક આનંદની વસ્તુ બની જાય છે. અને હવે તો ઉપર સફેદ વાળ જ્યારે આવી જાય ત્યારે નાનપણ યાદ કરવું, ઓહો, એ તો કેટલું મીઠું મીઠું હોય. અને આ બધું આજે મને જાયન્ટ્સ સાહેલીગૃપ તરફથી મને યાદ કરવાનો મોકો મળી ગયો છે. Thank you, thank you all.
જય જાયન્ટ્સ. જાયન્ટ્સ સાહેલીગૃપ માંડવી દ્વારા આજે નોટબુક વિતરણ તથા સ્કૂલ બેગ બાલવાટિકાના બાળકોને વિતરણ કરવામાં આવેલ છે. એનો પ્રોજેક્ટ રાખવામાં આવેલ છે. કામ કામધેનુ પ્રાથમિક શાળા સ્કૂલમાં રાખવામાં આવેલ છે. દાતા પરિવાર તરીકે સોની અમૃતબેન લક્ષ્મીદાસ ઢકાણ પરિવાર છે, તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મારી સાહેલીની તમામ બહેનોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ હાજરી આપી છે. આજે એકસો પચીસ જેટલા બાળકો હતા અને બાલવાટિકાના સત્તર જેટલા છોકરાઓ હતા. છોકરા એકથી એકથી આઠ ધોરણના બાળકોને ત્રણ ત્રણ નોટબુક અને પૈસા આપ્યા આપવામાં આવ્યા છે અને બાલવાટિકાના બાળકોને સ્કૂલ બેગ અને પૈસાનું વિતરણ કરવામાં આવ્યું છે.
અ, માંડવી ને સાયલી ગ્રુપ અ, દ્વારા આજરોજ અ, કામધેનુ પંચાયતી પ્રાથમિક શાળામાં અ, એકથી આઠ ધોરણના બાળકો માટે અ, નોટબુક વિતરણ અને જે નાના બાળકો છે, જે અ, બાલ મંદિરમાં ભણે છે, એના માટે આજે દાતા પરિવાર દ્વારા આ ઉમ, બે સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું છે. અમારું ગ્રુપ છે એ ઇન્ટરનેશનલ સેવાકીય ગ્રુપ છે. ફેડરેશન થ્રી બી ના અંડરમાં આ આ સાયલી ગ્રુપ આવેલું છે અને જાયન્ટ્સ ગ્રુપ છે એ હંમેશા સેવાકીય પ્રવૃત્તિ કરે છે, જેમ કે અ, વૃક્ષારોપણ છે, બ- સ્લમ વિસ્તારમાં અ, જઈને અ, પ્રજા સાથે રહીને એ ત્યાં મેડિકલ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, એ ત્યારબાદ શૈક્ષણિક ક્ષેત્રે અને સમાજના દરેક અ, લોકોને ઉપયોગી થાય એવા અમારા શૈલી ગ્રુપ અ, ની બહેનો કામ કરતી રહી છે. અત્યારના અમારા ફેડરેશન થ્રી બી ના પ્રમુખ અ, જે જામનગરના અને મુકેશભાઈ પાઠક છે. અ, આવા અમે શૈલી ગ્રુપની બહેનો પણ મહિનામાં બે થી ચાર જેટલા અ, સમાજ સેવાના કાર્યક્રમો અમે કરતા રહીએ છીએ અને સમાજને ઉપયોગી થઈએ છીએ.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.